હવે તો નેચે ઉતર વાંચવાની જબો લટકી ગયો હે. સાચી વાત નચું આ નેચે જ ઉતરતું હે.
ફૂમતાઈ ચમ આયા બોલો?
અલા નેચે ઉતરે ને.
બોલો ફૂમતાઈ.
હેડ હવે.
કોથળી મારવા જાવ.
હવે હેડ.
ચાલો કોથળી મારે.
હે જમફળી બગાડે.
ઓ કોથળીનું અત્યારે બંધ છે.
અલ્યા.
તારું અત્યારે બંધ છે.
અલ્યા ટાયર કેટલા દોડે આસપાસ? આઈ આઈ.
એ તમારે ટ્રેક્ટર છે નહીં, તમે ટાયર લઈને શું કરશો? ડાબડી મુઢા.
એ જોન ડિયર પડ્યું હે.
આ ડાબડી મુઢા.
વાકા મુઢા જોન ડિયર પડ્યું હે.
આ એ એ મફુજી.
અલા એ બટાકા.
મફુજી, આ ડાબડી મુઢા સમજાવજો તમે.
એ એ બટાકા સીઝન આવી ના થયા, તું બટાકા ની વવરાઈ રહેતા.
અરે ભાઈ,
પૂજા બનાવ્યું હે મારા ઢોકળા પોડી લઈ.
અમે જોવા પડે. લે ડાબડી મુઢો.
હવે મારા પડે. આ હુલેવા લાયું તું તો.
અમારી ઈચ્છા ડાબડી મુઢા, હું લાવું કે ના લાવું?
એ મન આલો રૂ.
હવે તને આલુ.
આઈ ગયો.
નવી લાયો નવી.
આ ભોળાની નવી લાયો રૂ. ધ્યાન ચકડી તો ગાડી હે, ડબ્બો ડબ્બો.
નવી નવી.
લા ડબ્બો હે ડબ્બો.
લાઈક બતાડજો આવી.
અરે ભાઈ, તાર કરતા ખતરનાક ગાડી પડી હે, તું કોઈ બનાવે.
લે વરના લાયો વરના.
અલા હા વરના કહેવાય.
આ મારી બુડા ઘોડે.
અલા ડબ્બો હે ડબ્બો.
લે મારી ગાડી આવું કરશે આપડી મુઢા સાચો તો મારી નાખી બો.
ડબ્બો. લે આખું ફાડી ફાડી દેખું લે. શું કરે હે?
મારી ખાલી અડી મને ડાબડી મુઢા.
લે વળી અરે લે આ અડીન જો વળી હે બહુ હે ડબ્બો ડબ્બો. હારી ડબ્બો હે કે હું હે? જો પેઠું. અરે કઈ જ્યુ. અરે ઓય ની એમ. લે ઓકો મુડાન બારે કરન. અલા તારી આવું ના બારે કરન.
આ કોણ ડાબડી મુઢા?
હું વળી સરકારી શીખવા આવે છે. શીખવી. આ જીવન મેં કેટલા ઈકડાયા શીખાય. ઓનું મોઢું પડ્યું રહે છે. એ એ એ એ એ ગાડી ઠોકવાની યાદ એના ચાવીએ ભારી હે ગાડીની કદી.
આઈ ગયા ડાબડી મુઢા, હેડો લોકઈમાં આપણે.
ઘોડામાં જા પર શીખર કદી ગાડી હાકી હે? ગાડી હાકતા હી કે ગાડી હે?
એમ એમ આટલે લઈને આવ્યો. એમ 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 લઈને આવ્યો ડાબડી મુઢા.
ડબ્બો.
લે ડાબડી મુઢા.
અલા ડબ્બો. અલા ઓકા મુઢા. આ માર ટાયર કેટલા માંગવાય મને એમ કેજો.
હાય 22,000 એક ટાઈમ નથી.
એ ભાઈ 22,000 એક ગાડી હું 500 રૂપિયા લાવું ના.
તો ડાબડી મુઢા તારા બાપે બનાયા હી.
માર બાપે નહીં બનાય, હું લાવું ને કંપનીથી ચોરી કરી લાવું જા.
હા ડાબડી મુઢા, તારું કામ નહીં ચોરી કરવાનું ડાબડી મુઢા, ચોરી ગઈ.
આ બંકો બગડે તો કોઈનો ના રે. આ બંકો બગડે તો કોઈનો ના રે, તને અભલી લે.
આ ચોરી કરેલા છે કોઈ ખબર એ પડી?
હવે તાર કરતા પહેલા સોડવું પડે વધારે બોલ્યો હતો.
અલ્યા આ તો ખોટી ને બતાડે.
તાન તાર સિવાય કોઈ બીજું એ નહીં હે.
હે
અરે એક આર્યું કે આ મોટું.
બાપુજી, આ દેખો બાપુજી, હા આવજે.
હું એ વળી આ ડાબડી કોઈ નહીં કરી કે.